સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. જોગી મહારાજ કહે છે કથા વાર્તાનો અખાડો. અખાડો એટલે શું? એમાં કાયમ કથા વાર્તા થયા જ કરે. કુંભારનો અખાડો છે, મલનો અખાડો એટલે મકલનો કુસ્તી કર્યા કરે દરરોજ. પછી આપણને થાય કે દરરોજ શું કુસ્તી કરતા છે, એમાં એક દાડો કરે તો ના ચાલે. પણ દરરોજ કવાયત કરી હોય તો ગમે ત્યારે ગમે તે ઠેકાણે જઈને કંઈ કરવું હોય તો કરી શકે. આપણે અંગ્રેજો લશ્કરને છે અને આપણે અત્યારે બધે પોલીસ ખાતાને left right left right left right કરાવે છે. કંઈ ના હોય તો કરાવવાનું, કારણ કે દરરોજની પ્રેક્ટિસ એને હોય તો જે કામ પર જાય તો પ્રેક્ટિસ થાય. લડવાની પ્રેક્ટિસ પણ કાયમ કરાવે છે કે મોરચા ઉપર જ્યારે જવું હોય ત્યારે એક કામ આવી જાય. તૈયારી હોય ને પહેલેથી તો ગમે તે પ્રસંગે તે લડાઈમાં એને પાછો પડે નહીં. નિશાન લેવું છે એના જીવમાં રહે. એટલે આ બધા અખાડા છે. કુંભાર માટલા ઘડ્યા કરે પણ એ અખાડાની અંદર માટલું પાકું થાય. અને મલના અખાડામાં મલો કુસ્તી કર્યા કરે. એટલે કુસ્તી કરવાનું કારણ છે કે જ્યારે કંઈ મલ્લયુદ્ધ થાય તો એમાં જાય તો એ લોકો જીતી ના આવે. એટલે આ બધી છે એમ સ્વામી પણ કહેતા કે આપણે પણ આ કથા વાર્તા ભજન કીર્તનનો અખાડો, હવે આ અખાડામાં આપણે બધા બેઠા છે. અખાડો તો નથી, આ તો બહુ સારી હવેલી છે, ફર્સ્ટ ક્લાસ, પણ આ અખાડો કહેવાય કારણ કે અહીંયા બેસીએ તારા કથા વાર્તા ભજનનું સુખ આવે, એ વાતો સંભળાય, એમાં કસરત થાય, એમાં સ્વભાવનું ઘર્ષણ થાય, આપણી અંદર જ્ઞાનની વૃદ્ધિ પણ થાય અને બધા સ્વભાવ, પ્રકૃતિ, વાસના, દોષ, વ્યસનો ઘસાતા જાય. કારણ કે આ ઘસાવાની વસ્તુ છે ને, ઘર્ષણ અખાડામાં બેસીએ તો થાય કે બજારમાં જાઓ તો થાય ખરું? બજારમાં કોઈ આ વાત કરે એવું નથી. વિવેક સાગર એમનો વાત કરી કલાક સુધીની, પણ એ અહીંયા તમને બધી વાત કરે કે તમારા સ્વભાવ શું છે, સ્વભાવનું દર્શન કેમ છે, દર્શન કઈ રીતે થાય છે, કઈ રીતે થાય. સ્વભાવનું દર્શન થાય તો સ્વભાવ ઓળખાય. પણ આપણને ખબર જ ના હોય કે મારો સ્વભાવ શું છે, એની ખબર જ ના હોય. ભગવાન શ્રીજી મહારાજે આ પ્રમાણે સુરા ખાચર, અલૈયા ખાચર, બધા દરબારો ખરા ને, બધા સુરવીર હતા અને સ્વભાવ તો હતો જ પહેલેથી, ચોરી કરવી, લૂંટ કરવી, ધમાલ કરવી. એટલે મહારાજ જ્યારે બધી વાત કરે ત્યારે પૂછ્યું કે સુરા ખાચર, તમને કંઈ સ્વભાવ ખરો કોઈ જાતનો?
સુરો કહે, મહારાજ તમે મળ્યા ને અમારો સ્વભાવ તે હોતો હશે, શું વાત કરો તમે? તમે સાક્ષાત ભગવાન મળી ગયા પછી અમારો સ્વભાવ ભાવ હોય જ નહીં, અમે તો એ આનંદ છે તમારા દર્શનથી. પછી મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, મુક્તાનંદ સ્વામી તમને કંઈ સ્વભાવ? મહારાજ કહે છે સ્વભાવ શું? સંકલ્પ સવારથી સાંજ સુધી કેટલાય થાય છે, જગતના, માયાના, સંસારના, બીજા ત્રીજા બધા આ સંકલ્પ બધા થાય છે. કોણ કહે છે? મુક્તાનંદ સ્વામી, જે મોટેરા સંત રામાનંદ સ્વામી અને મહારાજ જેને ગુરુ માનતા હતા. રામાનંદ સ્વામીના શિષ્ય એટલે મહારાજથી મોટા હતા, મહારાજ એ શિષ્ય કહેવાય, એ એમને ગુરુ માનતા હતા. એ મુક્તાનંદ સ્વામી મહારાજને કહે છે કે મહારાજ સવારથી સાંજ સુધી આ મુઠ્ઠી ભરી રેત લીધી અને કહ્યું કે આ સવારથી સાંજે આ મુઠ્ઠીમાં જેટલા કણ છે એટલા સંકલ્પો થાય છે, કારણ કે સ્વભાવ પડેલા છે, વસ્તુ છે. તાર મહારાજ કે જો આ મુક્તાનંદ સ્વામીને સ્વભાવની ખબર છે, સંકલ્પની ખબર છે કે શું શું સંકલ્પ દરરોજ સવારથી સાંજ સુધી થાય છે અને સ્વભાવ કેવા છે. સુરા ખાચરને ખબર જ નથી, મજા છે, મહારાજ મળ્યા ને શું બધું પછી કરતા હોય એ બધું કરે, સંકલ્પ વિકલ્પ થતા હોય. કોકના બે પોતાના જો બળદીઓ એ ખેતી કરતા હતા, બે બળદ પોતાના લઈ ગયા સુરા ખાચરના, કોઈક ચોર આવીને. તે સવારે એ ઉઠ્યા તે કોઈક બીજાના ચાર બળદ લઈ આવ્યા. અરે મહારાજ કહે છે આ શું, કેમ મોડા આવ્યા સત્સંગમાં, આજે સભામાં મોડા કેમ આવ્યા? તો મારે કે મારા બળદ ચોરી ગયા હતા. ચોરી ગયા તો સારું, તો વહેલા અવાય, કામકાજ મટી ગયું એટલે વહેલા અવાય. કે મહારાજ એમ હોય, પણ હું શું કર્યું? તો કે હું એ મારા બે લઈ ગયો તો હું ચાર કોકના લઈ આવ્યો. આ સ્વભાવ, ચોરી કરવાનો સ્વભાવ, એ સ્વભાવ એને ખબર નહીં કે આ ચોરી કહેવાય. મારે કે આપણે સત્સંગીને આવું ન થાય, કોકનું લેવાય નહીં, કરાય નહીં. પણ કહેવાનું શું કે એમ સ્વભાવની ખબર આપણને હોય. આપણે સવારથી સાંજ સુધી કેટલા એ ક્યારે થાય? આ અખાડામાં બેસીએ ત્યારે ખબર થાય. આ અખાડો છે કથા વાર્તા કીર્તન ભજનનો, એમાંથી શબ્દો પકડાય કે આપણો સ્વભાવ આ છે. આ સ્વભાવને ઓળખાય તો સ્વભાવ મૂકવાની વાત થાય, પણ સ્વભાવ ઓળખાય નહીં તો મૂકવાની વાત જ ક્યાં? સ્વભાવની સાથે આપણે જેમ માણસની સાથે શત્રુપણું થાય છે કે મારો શત્રુ છે, તેને જોઈએ ત્યાંથી આપણને એના પર દાસ થાય કે આપણું અહિત કરતો હોય, આપણું નુકસાન કરતો હોય, આપણે બધી રીતે ખોટો દેખાતો હોય તો આપણે શત્રુ છે, કારણ કે આપણી બધી રીતે એને આપણી સાથે છે. તો એને જોઈએ ત્યાંથી કે આપણને એનાથી દૂર રહેવાનું મન થાય, બેસવાનું મન થાય, ન જ થાય. એમ સ્વામી કહે છે કે આપણે પણ સ્વભાવને જો આ રીતે શત્રુ સમજીએ તો સ્વભાવ ટળે.
અને કથા વાર્તામાં બેસે તો સ્વભાવ ઓળખાય કે આ મારો સ્વભાવ છે, સત્સંગમાં ન શોભે એવો સ્વભાવ છે, એને મારે મૂકવો છે. અને જે મુમુક્ષુ છે, જેને ખપ છે, એને પાછો વિચાર આવે, સ્વભાવ ઓળખાય અને પછી પાછો જે વિચાર આવે એ મુમુક્ષુ આવે. ભગવાનને રાજી કરવા છે, સત્સંગની અંદર આ પ્રમાણે સુખ લેવું છે અને મારું કલ્યાણ થાય એમ કરવું છે, એવો વિચાર હોય તો સ્વભાવને ટાળવાનો વિચાર થાય. જેમ પેલો શત્રુપણું થઈ એમ સ્વભાવ સાથે શત્રુપણું રાખે તો સ્વભાવ ટળે. કે આવી ગયો ક્રોધ આવી ગયો, ઈર્ષ્યા આવી ગયો, અવગુણ આવી ગયો, ભાવ આવી ગયો, તરત મારો આ મને કેમ આવ્યો, એના સામે આપણે તરત એ થવું જોઈએ. તો એમ બધો સમાગમ કરતાં કરતાં આપણું આ વસ્તુ ઓળખાય છે, સમજાય છે અને ટાળવાનો પ્રયત્ન પણ થાય છે. એટલે સ્વામી કહે છે અખાડામાં બેસીએ તો આપણને આની કંઈ ખબર પડે આપણે શું કરવા આવ્યા છે ને શું થાય છે. અહીંયા આપણે શું કરવા આવ્યા છે? આપણો સ્વભાવ, આપણી પ્રકૃતિઓ, આપણી વાસનાઓ, આપણા દોષો, આપણા દૂષણો, આ બધું કાઢવા માટે જ આપણે આવ્યા છે. અને ભગવાનનું સુખ આવે, ભગવાનનો આનંદ આવે, એને માટે આપણે આવ્યા. તો એ વિચાર આપણે અહીંયા આપણે થાય. બજારમાં કોઈ આપણને આ વાત સમજાય એમ નથી. બજારમાં તો આપણા સ્વભાવ વધારે ઉલતા, એમાં પાર્ટીમાં જઈએ તો સ્વભાવ વધે, બીજા નાટક રંગમાં જઈએ તો સ્વભાવ વધે. બજારમાં કોઈ આ વાત કરવાના પણ નથી કે ભાઈ આ તમારો સ્વભાવ છે ને તમારે નડે છે માટે મૂકવો. અહીંયા ભગવાનને, સંતને આપણું કલ્યાણ કરવું છે એટલે આપણને વાત કરીને અને આપણને જરા કડવું લાગે એ રીતનું પણ કહીને આપણો સ્વભાવ કાઢવાની વાત છે. કારણ કે આ વાત તો સારી તો લાગે જ નહીં. પણ સ્વામી કહે છે જેમ બે મિત્રો હોય ખરેખરા, અને એ મિત્ર પોતાના મિત્રનો કંઈક પણ એવું સ્વભાવ દોષ કે અવગુણ હોય તો એને વઢીને પણ કહે કે એનું હિત કરવું છે ને, મિત્રને બીજું કંઈ છે નહીં, પણ એનું હિત થાય એટલા માટે એ કરે. તો એ સ્વામી કે મિત્રને પોતાના મિત્રનું હિત છે તો કરે છે, એમ સંતને પણ આપણા એ મિત્ર છે, એ આપણા મિત્ર છે, સાચા મિત્ર છે, તો એ આપણને ગમે રીતનું કહે તો પણ એટલા માટે કે આપણું કલ્યાણ થાય, આપણું શ્રેય થાય, આપણું રૂડું થાય, સારું થાય એટલા માટે. એ રાજા અને પ્રધાન બે જણા ગયા. બે રાજાનો એ હતો કુંવરને પોતે પ્રધાન દીકરો, બે જણા બહુ મિત્ર. આમ પ્રધાનને એ બધું ખરું પણ છતાં મિત્રતા બહુ. પછી જંગલમાં ગયા, રાત્રે થાક લાગે, ઊંઘી જવાનું. રાત્રે જંગલમાં તો કોઈ માણસ આવે, જાનવર આવે એટલે જાગવું પડે એક જણને. તે એક જણો જાગે, રાજા પોતે સૂઈ ગયો, પ્રધાન કે હું જાગું છું, એટલે જાગતો બેઠો. એમાં પછી મધરાત ગઈ તે એક સાપ આવ્યો, અને સાપ આવ્યો એટલે એકદમ ફૂફાડા મારતો આવ્યો. પેલા રાજાનો કુંવર સૂતો છે એને કરડવા માટે પ્રયત્ન કર્યો. પેલા એ રોક્યો કે ભાઈ તું રોક.
તું શું કર આમ કરે? તો કે આ મારો શત્રુ છે, મારે એને લોહી જ પીવું છે, એનું લોહી મારે પીવું છે કે એટલા માટે આ હું કરું છું. પેલો સાપ કહે છે, અરે ભાઈ, તારે લોહી પીવું હોય તો હું તને લોહી આપું, પણ તું એને કરડીશ નહીં અને એ કરવીશ નહીં. પેલો કે બસ તો મને લોહી આપ તો હું કોણ દીધું. પછી એને ધીરે ગળા આગળ એક છરી પોતા પાસે હતી મૂકીને પછી લોહી કાઢ્યું, એક પડિયામાં આપ્યું, સાપને આપ્યું, સાપ પીને ચાલ્યો ગયો. પછી પેલા એ પાટો બાંધી દીધો જરા બધું સરખું કરીને. પેલો સૂઈ રહ્યો છે, જાગ્યો નહીં. પેલા એ જાગ્યો ખરો, પણ પેલો એને જોયો કે આ તો મારો પ્રધાનનો મારો મિત્ર જ છે અને એ જ મને આ કરે છે. એક એને ખબર પડી, જાગ્યો ખરો પણ એ બોલ્યો જ નહીં. એના મને વિશ્વાસ હતો કે મારો મિત્ર જે મારા માટે કરતો હશે એ સારા માટે જ કરતો હશે. એટલો બધો એને વિશ્વાસ ભરોસો હતો. પછી સૂઈ ગયા અને પછી સવારે જાગ્યા તો પેલો રાજાનો કુંવર પૂછતો નથી કે રાત્રે આ પ્રસંગ બન્યો તો શું હતું, કેમ હતું, આ તે મારું ઘરનું અહીં કર્યું, બધું શા માટે કર્યું, કોઈ પૂછ્યું જ નહીં. 2 દાડા 3 દાડા થઈ ગયા. પછી પેલા એ પૂછ્યું કે રાજાના કોઈ કહ્યું, મેં તને આ પ્રમાણે છે ત્યાં કર્યું તો કેમ તું પૂછતો નથી? દીવાનનો છોકરો કહે, મેં તમને આ કર્યું બધું તો તમે આ 2-4 દિવસ થઈ ગયા કંઈ પૂછતા નથી કે આ સાથીને શું કર્યું? તો મને તારો વિશ્વાસ છે કે તું જે કર્યું છે તે સારા માટે છે. પછી એને વાત કરી, તારે જાણ્યું બરોબર. કે એટલે કહેવાનું શું છે કે આમ જો ખરેખર મિત્ર આપણને વઢી નહીં કે આવું આપણું એ કરે તો મિત્ર છે એ સારા માટે જ કરતો હોય, દુશ્મન છે એ આપણે માટે અહિત જ કરનાર હોય, એટલે એનો આપણેથી દૂર રહેવું. એમ સ્વયં કે આપણા સ્વભાવ શત્રુ છે એનાથી દૂર રહેવું. મિત્રો એટલે જે કંઈ આપણે ધર્મ આપે, જ્ઞાન આપે, શાંતિ આપે, સુખ આપે, ભગવાનનું ભજન કરાવે, આપણામાં જે કંઈક હોય એની શાંતિ આપે, એ આપણા મિત્રો છે. એ આપણું રૂડું થાય આ લોક પરલોકની અંદર. પણ દુશ્મન હોય એ આપણને બધી રીતે કરનારા છે, તો એનાથી દૂર રહેવું. અને મિત્રો એટલે સત્સંગની અંદર ભગવાનને સંત એ આપણા સાચા મિત્ર છે, એ આપણું સર્વ પ્રકારે રૂડું કરે છે અને સારું કરે છે. તો એ રીતે સત્સંગના અખાડામાં આવીને અખાડાની અંદર કાયમ બેસવાથી આપણું ઘડતર થાય છે અને આપણને કંઈક પણ આપણા દોષોનું દર્શન થાય છે, સ્વભાવનું દર્શન થાય છે, ટાળવાનું બળ મળે છે, સત્સંગનો મહિમા સમજાય છે અને આપણા કલ્યાણની પ્રતીતિ થાય અને ભગવાનના વિશેની દ્રઢ નિષ્ઠા થાય અને ભક્તિ થાય. એવી રીતે આ સત્સંગનો પ્રતાપ છે.